નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. મારા લગ્ન એક ના મરદ સાથે થયા હતા, પણ હું તેમનેથી સાથે ખૂબ જ ખુશ હતી, કારણ કે મારા પતિ ખૂબ જ સારા વ્યક્તિ હતા અને તેમની પાસે પૈસાની કોઈ કમી નહોતી. એક દિવસ મને ચક્કર આવ્યા તો મારા પતિ મને ડૉક્ટર પાસે લઈ ગયા. ચેકઅપ પછી મને ખબર પડી કે હું પ્રેગ્નેન્ટ છું. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. પછી મારા પતિ જે મારી સાથે કર્યું તે સાંભળીને તમારા રૂંવાટા ઊભા થઈ જશે. મારા પતિ ના મરદ હતા, પરંતુ લગ્નના બે મહિના પછી હું ગર્ભવતી બની ગઈ અને એક મારા માટે મોટી સજા બની ગઈ. અને જ્યારે મને ખબર પડી કે આ કોનું બાળક છે, ત્યારે મારા માથા પર આકાશ ફાટી ગયું પડી ગયું. ક્યારેક બધું માનવીના વિચાર વિરુદ્ધ થાય છે. મારી સાથે પણ કંઈક આવી જ બન્યું છે. મારું નામ સંગીતા છે. હું લગભગ સુડત્રીસ અડત્રીસ વર્ષની હતી, પણ હજુ પરિણીત ન હતી. હું ખૂબ જ નાની હતી ત્યારે મારા માતા પિતા ગુજરી ગયા હતા અને મારે બે નાની બહેનોને સંભાળવાની રાખવાની હતી. જવાબદારી મારા પર હતી. હું નાની મોટી નોકરી કરીને પોતાનું અને પોતાની બહેનોનું ભરણ પોષણ કરતી હતી. થોડા દિવસ પછી મેં મારી બંને બહેનોને લગ્ન કર્યા. મારી બન બંને બહેનોના લગ્ન પછી હવે હું મારા ઘરમાં એકલી રહી ગઈ હતી. મા બાપનો પડછાયો ઘણા સમય પહેલાં છૂટી ગયો હતો અને હવે તો મારી બહેન પણ પરાઈ થઈ ચૂકી હતી. એકલતાના કારણે મારે કોઈક સાથીની જરૂર હતી, મારા જીવનમાં એકલતા દૂર કરવા અને મારા જીવનને ખુશીઓથી ભરવા માટે. પરંતુ મારી વૃદ્ધાવસ્થાનો કારણે મારા માટે કોઈ સંબંધ નહોતો આવતો. મારા દિવસો આમ જ પસાર થયા હતા. એક દિવસ કંઈક થયું કે એમ કે હું બજારમાં ગઈ. હું ત્યાં મારા એક જૂની મિત્રને મળી. અમે બંને ઘણા સમય પછી એકબીજાને મળ્યા. તે પરિણીત હતી અને તેને બાળકો પણ હતા. અચાનક મારા લગ્ન વિશે પૂછ્યું. મેં તેને બધું કહ્યું. વાત વાતમાં તેણે મને કહ્યું કે તેનો એક ભાઈ છે, તે બેતાળીસ વર્ષની નજીક છે. તે પરિણીત હતો, પરંતુ તેની પત્નીએ તેને છોડી દીધો, કારણ કે તેના ભાઈ તેની પત્નીને સંતાનનું સુખ આપી શક્યા ન હતા. મારા મિત્રને પૈસાની પૈસાની કોઈ કમી નહોતી, માત્ર એક ખામી હતી. પોતાના ભાઈમાં તે બાળક પેદા કરી શકતો ન હતો. બસ એ વાત કરતા હતો અને અચાનક મારાથી બોલાઈ ગયું કે તું તારા ભાઈને મારી સાથે પરણાવી દે અને હું તમારા ભાઈને ક્યારેય નહીં છોડું, કે હું તેની કોઈ વાત માટે ટોણો નહીં મારું. મારી વાત સાંભળીને મારી મિત્ર આશ્ચર્યચકિત થઈ ગઈ.
તેણે કહ્યું, સત્ય જાણી કે મારો ભાઈ ક્યારે બાપ નથી બની શકતો, તો પણ હું તું તેની સાથે લગ્ન કરવા તૈયાર છો. મેં તેને કહ્યું કે આ રીતે એકલા રહેવા કરતાં તારા ભાઈનો સહારો બનવું વધુ સારું છે. તે છેવટે સુધી મારો સહારો છે. હું ક્યાં સુધી એકલી રહીશ? મારી હાલત એવી જ કે હું મરી જઈશ તો કોઈને ખબર પણ નહીં પડે. મારા નિર્ણય સાંભળીને મારી મિત્ર ખૂબ જ ખુશ થઈ, કારણ કે તેના ઘરમાં પણ એક સ્ત્રીની જરૂર હતી. તેની માતાનું ઘણા સમય પહેલા અવસાન થયું હતું અને તેના ભાઈ તેના પિતા સાથે રહેતા હતા. તેણે કહ્યું, ઠીક છે, આ વાત મારા ભાઈને પૂછું પછી કહીશ. તે ચોક્કસ તારી સાથે લગ્ન કરશે, કારણ કે મારા ભાઈને જીવનસાથીની જરૂર છે. બે દિવસ પસાર કર્યા પછી મારા મિત્ર મારા ઘરે આવી અને તે ખૂબ જ ખુશી હતી. તેણે કહ્યું, ભાઈ લગ્ન માટે તૈયાર છે, પણ તેની એક શરત છે. તેનું કહ્યું કે તેના ભાઈને એટલું જ જોઈએ છે, દુનિયાને તેના ના મરદ વિશે ખબર ના પડે. તેની જ મેં કહ્યું, તમે તમ અને તમારા ભાઈને આ વાતની ચિંતા ન કરવી જોઈએ. મારે દુનિયાને કેમ કહેવું જોઈએ કે મારે પતિ ના મરદ છે? પછી થોડા દિવસોમાં સમીર અને મારા ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. લોકોને તે જોઈને નવાઈ લાગી કે એકલી છોકરીને આટલો સારો સંબંધ કેવી રીતે મળ્યો. મેં મારી બહેનને પણ કહ્યું ન હતું કે મારા પતિ ના મરદ છે. મારા પતિનું આ રહસ્ય મારી છાતીમાં દટાયેલું રહ્યું. જ્યારે હું દુલ્હન બનીને સમીરના ઘરે ગઈ ત્યારે સમીરે ઘર એકલી આલીશાન બંગલો હતો તે જોઈને મને નવાઈ લાગી. હું મારા લગ્નની ખૂબ જ ખુશ છું, કારણ કે સપનામાં પણ વિચાર્યું નથી કે હું આવા ઘરે લગ્ન થશે. મારા રૂમ ખૂબ જ સારી રીતે સજાવવામાં આવ્યો હતો. ત્યાં પલંગ પર બેસીને હું મારા પતિની સમીરની રાહ જોઈ રહી હતી અને અને જ્યારે અંદર આવ્યા ત્યારે પોતાની અંદર રહેલી એ ઉણપથી ચિંતિત હતા. તેથી મેં પહેલે તેને હાથ પકડ્યો અને કહ્યું, આ વાત આપણા રૂમની બહાર ક્યારેય નહીં જાય અને હું તમને આ વિશે ક્યારેય કંઈ કહીશ નહીં. આટલું સાંભળીને અને મારા બોલ્યા પછી તે ચહેરો ચમકી ગયો. તેણે મારા હાથ પકડીને મારા હાથ પર ભેટ તરીકે એક વીંટી મૂકી અને કહ્યું કે તને જોઈને લાગે છે કે હવે મને મારા જીવનમાં બધું મળી ગયું છે. હું પણ મારા જીવનમાં કંઈક આવ્યું જ અનુભવી રહી હતી. મને ખબર નહોતી કે આવનારો સમય મારા માટેની કસોટી સમાન થશે. હું અને મારા પતિ જીવનમાં ખૂબ જ ખુશ હતા. તેને મને તેની પહેલી પત્ની વિશે બધું કહ્યું. તેણે કહ્યું કે જ્યારે તેણે લાંબા સમય સુધી બાળકનો જન્મ ન આપ્યો ત્યારે તેને ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે સમીરમાં ઘણી ખામીઓ જણાવી અને જ્યારે મારી પહેલી પત્ની આ વાતની ખબર પડી કે ક્યારે હું પિતા નહીં બની શકું તો તે મૂકીને ચાલી ગઈ.
તો મેં પણ બીજા લગ્ન વિશે વિચાર્યું નહીં, કારણ કે જો બીજી પત્ની પણ મને છોડી દેશે તો હું આ બધું સહન નહીં કરી શકું. પરંતુ બધું જાણીને મેં લગ્નની ઈચ્છા વ્યક્ત કરી હતી, એટલે તેણે મારી સાથે લગ્ન કર્યા. મારા મનમાં પણ બાળકની ઈચ્છા હતી. હું સારી રીતે જાણતી હતી કે મારા પતિ બાળકને જન્મ આપી શકતા નથી, તેથી જ મેં બાળકની ઈચ્છા અંદરથી મારી નાખી અને સમીરની ખાતરી આપી કે હું ક્યારે તારી પાસેથી બાળકની ઈચ્છા નહીં કરું. વીતતાના દિવસે સાથે મારા જ ઘરમાં મારી પોતાની જગ્યા બની રહી હતી. મેં સમીર અને તેની પત્નીને ખૂબ સેવા કરી. સાંજે સાથે ચા પીતા અને સુધરી સુધીરને ઓફિસથી આવવા મોડું થતું તો હું સસરા સાથે વાત કરતી, તેથી તેનું હૃદય પણ વહી જતું અને મારો સમય પણ પસાર થતો. મારા લગ્નના બેથી ત્રણ મહિના વીતી ગયા હતા, પરંતુ કેટલાક દિવસોથી મને લાગ્યું કે મારી તબિયત સારી નથી. અમે બધા જમવા ટેબલ પર બેઠા હતા, પછી અચાનક તે સમય ચક્કર આવ્યા અને હું પડતા બચી ગઈ. મારી હાલત જોઈને સમીર મને કહ્યું કે તું બહુ કમજોર થઈ ગઈ છે લાગે, તું તારા ખાવા પીવાના કાળજી લેતી નથી. તે ઠીક છે, જમી લીધું પછી તમને ડૉક્ટર પાસે લઈ જઈશું, તને થોડી તાકાતની દવાઓ આપશે, તેની અત્યાધિક નબળાઈ પણ દૂર થઈ જશે. હું ડૉક્ટર પાસે જવા ન હતી માગતી. સમીર મારી વાત સાંભળી નહીં, ઓફિસ જવાના બદલે ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે ડૉક્ટરે ચેકઅપ કર્યું અને ચેકઅપ પછી ડૉક્ટરે જે કહ્યું તે જાણી અમે બંને પતિ પત્ની સંબંધ થઈ ગયા. અમારા બંનેના મોઢાથી હવા ઉડી ગઈ. હું અને સમીર એકબીજા સાથે સામા જોવા લાગ્યા. ત્યારે અમે સારી રીતે જાણતા હતા કે વસ્તુઓ થઈ શકે છે તેની નથી, એટલે સમીર ડૉક્ટરને હાથમાંથી રિપોર્ટ લઈ લીધો. કંઈ બોલ્યા વગર મારો હાથ પકડી કાર પાસે હલાવ્યો અને આટલી ઝડપથી ગાડી ચલાવીને હું રોડ પાડવા પાંડવા લાગી. હું પણ સમજી શકતી નહીં કે શું થઈ રહ્યું છે. મારા સસરા બહાર આમ આરામ બંનેની રાહ જોતા હતા, બેઠા હતા. અમને બધાને ઘરે આવતા જોઈને પૂછવાનું શરૂ કર્યું, વહુની તબિયત કેવી છે? ડૉક્ટરે શું કહ્યું? સમીરે ગુસ્સામાં કહ્યું કે તારી વહુ પ્રેગ્નેન્ટ છે. હું જાણું છું કે આ બાળક મારું નથી. તેની વાત સાંભળતા જ મારા સસરા બેદરકારીથી કહેવા લાગ્યા, તમે કેવા પ્રકારની વાત કરો છો? હું સોફા પર બેસી ગઈ. મારા માં વધુ સહન કરવાની હિંમત નહોતી. હું નિર્દોષ હતી, પણ મારા પતિ મારું અપમાન કરી રહ્યા હતા.
સમીરની વાત સાંભળીને સસુરજી ગુસ્સામાં કહેવા લાગ્યા, સમજી સમજી વિચારીને વાત કરો અને તારી પત્ની પર આ પ્રમાણે વાત કરતા પહેલા થોડી શરમ રાખો. મારા સસુરજીની વાત સાંભળીને મને થોડી હિંમત આવી અને મેં રડવા રડતા સમીરને કહ્યું કે મારા પેટમાં આ બાળક કેવી રીતે આવ્યું તે મને પણ ખબર નથી, પણ હું ખાતરીપૂર્વક કહું છું કે મારા જીવનમાં તમારી સિવાય કોઈ નથી. તે ગુસ્સામાં બોલ્યો, આજે જ મને સમજાયું કે તારા લગ્ન કેમ નહોતા થતા અને તે મારી સાથે લગ્ન કર્યા કારણ કે તું સારી રીતે જાણતી હતી હું ક્યારેય પિતા બની શકતો નથી. તને થયું કે હું આ સહન કરું, પરંતુ તારા ઈરાદો ખોટો છે. હું એટલો મૂર્ખ નથી કે કોઈ બીજાના બાળક મારું નામ આપી શકું. તું તારી વસ્તુઓ અત્યારે ઉપાડીને ચાલી જા અને તું સારું રહેશે. મારા સસરાએ સમીર સાથે કરવાનો ઘણો પ્રયત્ન કર્યો અને તે ગુસ્સે થઈ ગયો. કશું જાણ્યા વગર અને સમજાયા તૈયાર નહોતો. તે ગુસ્સામાં મારો હાથ પકડીને અડધી રાતે મને ઘરથી બહાર કાઢી અને હું રડતા રડતા ઘરે પાછી આવી. સમીરનો સંબંધ જ્યારે શરૂઆત થયો ત્યાં જ પૂરો થવાનો હતો. આ બધું વિચારતા મારી તબિયત બગડવા લાગી. આખી રાત હું રડતી રહી અને રડતા રડતા ક્યારે મારી આંખ લાગી ગઈ ખબર જ ના પડી કે મારી આંખ ક્યારે ખુલી જશે. દરવાજો કોક હતું. મેં દરવાજો ખોલ્યો તો મારી સામે મારી નણંદ ઊભી હતી. મેં રડતા રડતા તેણીને ગળે લગાવી. રડતા રડતા હું તેને કહી રહી હતી કે હું નિર્દોષ છું અને મારા ગર્ભમાં બાળક કેવી રીતે આવ્યું તે મને પણ ખબર નથી. મારી મિત્ર જે મારી નણંદ હતી તે કહ્યું કે ચિંતા કરશો નહીં, બધું સારું થઈ જશે. તે મને સમજાવીને જતી રહી. મને માત્ર મિત્ર પર બિલકુલ વિશ્વાસ હતો. તે કેવી રીતે ઠીક કરીશ ખૂબ જ વિચાર કર્યો. પછી મારા મગજમાં વાત આવી કે મારા સસરાએ મારી સાથે કંઈ ખોટું કર્યું નથી, કારણ કે લગ્ન પછી મારા જીવનમાં સમીર સિવાય બીજું કોઈ મર્દ ન હતો તો તે મારા સસરા હતા. આખો દિવસ અને રાત મારી સાથે રહેતા. સમીર તો ઓફિસે ઘરે આવતા બાર વાગ્યે રાતે આવ્યા આવતા જમ્યા પછી હું મારા રૂમમાં સૂઈ જતી. તો મારા સસરા મારી સાથે ક્યારે એવી વિશે વિચારીને મારા રૂવાંટા ઊભા થઈ જતા. તેના મને પ્રેમ આપતા અને વધુ કાળજી લેતા અને આજે મને તે ખટ ખટકી રહ્યું હતું. આ વિચાર સાથે મેં કહ્યું અઠવાડિયાના પસાર કર્યું અને દરેક પસાર થતા દિવસ સાથે કહેતી કે ભગવાન મને નિર્દોષ સાબિત કરો, જેથી હું મારા પતિ સાથે ફરી જીવન શરૂ કરું. મારી બહેને મારી પરવા ન હતી જ્યારે મેં તેમને માતા પિતાની જેમ ઉછેર્યા હતી. એક અઠવાડિયા પછી મારી નણંદ મારા પતિ સમીર સાથે મને લેવા મારા ઘરે આવી. દરવાજા તરફ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. સમીર મને લેવા કેવી રીતે આવ્યો તે હું સમજી શકતી ન હતી, પરંતુ મારા માટે આટલું પૂરતું હતું કે મને જીવનમાં જે તેથી સાથે જોડાવાની તક હતી મળી રહી હતી.
હું તેને બંનેને કોઈ પણ પૂછ્યા વગર જઈને ગાડીમાં બેઠી. પરંતુ જ્યારે હું પહોંચી, મેં જોયું કે ઘરને ખૂબ જ સુશોભિત કર્યું હતું અને મારા સસરાએ મારું ખૂબ જ ઉકળાટથી સ્વાગત કર્યું. આ બધું જોઈને મને નવાઈ લાગી. મારા મિત્રે મને ખૂબ જ પ્રેમથી ગળે લગાડી અને મને કહેવા લાગી, મને ફઈ બનવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મેં એક નજર સમીર તરફ કરી, તેથી માથું નમાવી શર્મિંદા ઊભા ઊભો હતો. મારી મિત્રએ મને કહેવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે પપ્પાએ તમારા પર વિશ્વાસ હતો કે તમે સારી છોકરી છો, તમે ક્યારે કંઈ ખોટું કરી શકતા નથી. જાણ્યા સમજ્યા પછી ફરી ભાઈએ જ લેડીઝ ડૉક્ટર પાસે ગયો. તેણે તેમને પહેલાં કહ્યું હતું કે તે ક્યારેય પિતા નહીં બની શકે. મહિલાએ ડૉક્ટરે જોતા જ ભાઈને ઓળખી લીધો. મારા ભાઈએ તેને કહ્યું કે મારી બીજી પત્ની ગર્ભવતી છે. લેડી ડૉક્ટરે એવી વાત કહી કે જેને સાંભળી ભાઈના માથા પર આકાશ ફાટી ગયું. તે મહિલા ડૉક્ટરે કહ્યું કે ભાઈની અંદર કોઈ ઉપકરણ નથી, તેથી પ્રથમ પત્ની ભાઈ સાથે રહેવા માંગતી ન હતી, તેથી એવી દવાઓ ઉપયોગ કર્યા કે તે ક્યારેય ગર્ભવતી ન થઈ જોઈએ અને તેના ભાઈ પર નામરદ હોવાથી ખોટો આરોપ લગાવવાની માંગતી હતી, તેથી અલગ થયા માટે પૈસા આધારે ડૉક્ટર તેને ભાઈને ખોટો રિપોર્ટ બનાવ્યો અને આટલું બધું કર્યા પછી રાત દિવસ તેણીએ ભાઈના નામરદ હોવાનો ટાણા માર્યા. આથી કંટાળીને ભાઈએ જ તે મહિલાને છૂટાછેડા આપી દીધા. આ બધું કહીને તે મારી નણંદ સમીરની લાઈફમાં આવવાનો મોકો આપ્યો હતો, નહીં તો હું આ વિચાર સાથે મરી રહી હતી કે આખરે આ કોનું બાળક છે. હું મારા સસરા ઉપર શક કરવા લાગી હતી. સમીર તેને કર્યા માટે માફી માગવાનું શરૂ કર્યું, પણ મને તેની સામે કોઈ ફરિયાદ નહોતી. તેમની જગ્યાએ કોઈ પણ હોત તો કદાચ આવું જ કહી રહ્યું હોત. મેં એને સમીર સાથે મળીને કેક કાપ્યો અને મારા સસરા અને મારા મિત્રને અમારા પોતાના હોવાથી ફરજ નિભાવી. મારા સસરાએ મારા માથા પર હાથ ફેરવી ઘણા આશીર્વાદ આપ્યા. હું મનમાં શરમ અનુભવી હતી કે થોડી ક્ષણો માટે પણ મેં મારા સસરા પર શક કર્યો. આપણા સંબંધો કેટલા નાજુક હોય છે, આપણે તેને ખૂબ જ પ્રેમથી સંભાળવું પડે છે. ક્યારેક કોઈ વ્યક્તિની નાનકડી ભૂલથી કારણે આપણા સંબંધ કાચની જેમ તૂટી જાય છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને ફરી મળીશું એક નવા વિડીયોમાં સાથે. જય શ્રી કૃષ્ણ.